નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. ગઈકાલે જે રાજકોટમાં દુઃખદ ઘટના ઘટી છે, તો એ ઘટના પ્રત્યે હું ગહેરી સંવેદના વ્યક્ત કરું છું. ખૂબ જ દુઃખદ ઘટના છે અને આવી ઘટનાઓ ગુજરાતમાં અવારનવાર બનતી રહે છે. હરણી બોટ દુર્ઘટના હોય, તક્ષશિલાની ઘટના હોય, મોરબી પુલની જે ઘટના હોય કે પછી કાલે જે ગેમ ઝોનમાં રાજકોટમાં ઘટના ઘટી છે, આ ઘટનામાં જે પણ સ્વજનો ગુમાવ્યા છે એ બહુ દુઃખદ બાબત છે. પણ સરકાર આમાં શું કરી રહી છે? સરકાર અને જે વહીવટી તંત્ર છે એ શું કરી રહ્યો છે? આવી જ્યારે ઘટના બને છે ત્યારે એક બે નાની માછલીઓને પકડી પાંજરે પૂરે છે, થોડોક ટાઈમ થાય એટલે એમને જામીન મળી જાય છે. અત્યારે મોરબી દુર્ઘટના જે બની કે તક્ષશિલાની જે દુર્ઘટના બની, એના આરોપીઓ બધા જામીન ઉપર મુક્ત છે, તો આ લોકો પણ થોડાક ટાઈમમાં જામીન ઉપર મુક્ત થઈ જશે. પણ આમના જે પણ આકાઓ છે એ ખુલ્લેઆમ ફરતા હોય છે. જે પદાધિકારીઓ છે, મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે, એ લોકો ઉપર કોઈ એક્શન કેમ લેવામાં નથી આવતો? ખરેખર આ જે ઘટનામાં જવાબદાર છે એ મોટા મોટા અધિકારીઓ છે, મોટા પદાધિકારીઓ છે અને ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ છે કે જેઓ ખુલ્લેઆમ આવા લાયસન્સ આપી રહ્યા છે. આવા ગેમ ઝોન હોય કે બીજો કોઈ પણ હરવા ફરવાના સ્થળો ઉપર જે પણ રાઈડો ચાલતી હોય, આના માટે સરકાર સીધી જવાબદાર છે. ત્યારે અમે આક્ષેપ કરીએ છીએ કે જે લોકો વર્ષોથી ગુજરાતમાં સત્તા ચલાવી રહ્યા છે એ લોકો જો આ ઘટના ઉપર ધ્યાન નથી આપતા અને દિન પ્રતિદિન જ્યારે આવી ઘટનાઓ બને છે અને કોકના સ્વજન જાય છે, નાના નાના બાળકો મરે છે, ત્યારે ખૂબ દુઃખ અમને પણ લાગે છે. ત્યારે આ વાતમાં અમે કોઈ રાજકારણ કરવા નથી માંગતા, પરંતુ જે પણ જવાબદાર લોકો છે એમાં મોસ્ટ ઓફલી આવી ઘટનાઓમાં ભારતીય જનતા પાર્ટીના લોકોના નામો આવતા હોય છે. ત્યારે હવે આ લોકો સામે પ્રજાએ પણ જાગૃત થવું પડશે. આ લોકોને જ્યારે સમય આવે ત્યારે ઘરે બેસાડવા પડશે અને સરકારે જાગૃત થઈ અને ખરેખર કડક કાયદો આમાં બનાવવો જોઈએ. લોકોને ઇઝીલી જામીન ન મળવા જોઈએ અને જે લોકો છે એને આમાં ફાંસીની સજા થાય એવી પણ જોગવાઈ થવી જોઈએ. અને મોટા અધિકારીઓ અને પદાધિકારીઓના આમાં જ્યારે નામો ખુલે છે તો એમના ઉપર કડક કાર્યવાહી કાર્યવાહી થાય અને એને પણ જેલમાં મોકલવામાં આવે. ત્યારે પણ સરકાર આવી ઘટનાઓમાંથી જો કોઈ સબક નથી લેતી અને આવી ઘટનાઓ બનતી રહે છે, તો આમાં સીધી સરકારની પણ જવાબદારી છે એવા અમે આક્ષેપ કરીએ છીએ. એટલે અમે મહેરબાની કરીને આ ભારતીય જનતા પાર્ટીને પણ વિનંતી કરીએ છીએ અને જે વહીવટી તંત્ર છે, જે મહાનગરપાલિકાના પદાધિકારીઓ છે, એમને પણ કહીએ છીએ કે જે તમે આ ભ્રષ્ટાચારનો ધંધો કરી રહ્યા છો એ ધંધો બંધ કરો. આમાં કદાચ પ્રજા તમને મૂકી દેશે, પણ કુદરત કને તમે શું જવાબ આપશો? અને ફરીથી જે પણ સ્વજનો ગુમાવ્યા છે એના પરિવાર પ્રત્યે હું મારી દિલોસોજી પાઠવું છું અને જે જે પણ આમાં મોટા મગરમચ્છો છે એના સામે પણ કડક કાર્યવાહી થાય એવી હું સરકાર કને માંગણી કરું છું. અને જો ફરી આવી કોઈ ઘટના ઘટે છે તો આના માટે સરકાર સીધી જવાબદાર હોય એવો હું આક્ષેપ કરું છું. જય હિન્દ, જય માતાજી.